નમસ્કાર મિત્રો, આ સિઝન શરૂ થઈ ત્યારથી કપાસના ભાવમાં આપણને ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળ્યો અને પછી એક તબક્કામાં કપાસના ભાવ સ્થિર થઈ ગયા. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક Cotton વાયદામાં તેજી થઈ, રૂ ઘાસડીના ભાવ પણ વધ્યા, પણ કપાસના ભાવમાં આપણને કોઈ જાતનો ફેરફાર થતો ન જોવા મળ્યો. જોકે છેલ્લા એક સપ્તાહમાં જે સ્થિતિ છે એ થોડે અંશે બદલાઈ છે અને કપાસના ભાવમાં પણ મણે 30થી 40 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. અને સૌથી સારી બાબત એ છે કે રૂની નિકાસના જે સોદાઓ છે એ પણ વધ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે. અને એની સાથે ન્યુયોર્ક Cotton વાયદામાં તો ઊંચા સ્તરે જે લેવલ છે એ જળવાયેલું છે અને સ્થાનિક સ્તરે રૂ ઘાસડીના ભાવ પણ વધ્યા છે. તો કપાસની જે તેજી છે એની હાલની સ્થિતિની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. કપાસની તેજીની આપણે વિગતવાર વાત કરીએ એના પહેલાં મિત્રો, જે પીએમ કિસાન યોજના અંગે એક મહત્ત્વની અપડેટ છે એ ટૂંકમાં જાણી લઈએ. તો પીએમ કિસાન યોજનામાં મિત્રો તમને ખ્યાલ હશે કે છેલ્લા ઘણા સમયથી અમુક ખેડૂતોને હપ્તા મળવાનું બંધ થયું છે અને હવે જે 16મો હપ્તો આવશે આગામી સમયમાં, એ 16મા હપ્તા માટે ઈ કેવાયસીની જે કામગીરી છે એ ફરજિયાત કરવામાં આવે છે. આના પહેલાં પણ ફરજિયાત હતી, પણ આ વખતે જે સરકારની જે ઓફિશિયલ પ્રેસ રિલીઝ છે એમાં જાહેર કરવામાં આવ્યું છે કે 16મા હપ્તા માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. અને આના માટે આપણા ગુજરાતમાં અત્યારે ખાસ અભિયાન ચાલી રહ્યું છે, જેમાં ગુજરાતમાં આગામી 21મી ફેબ્રુઆરી સુધી ઈ કેવાયસીનું કેમ્પેન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતો પોતાના નજીકના જે સિવિક સેન્ટર હોય, જેના દ્વારા એ આધાર કાર્ડને બધી કામગીરી થતી હોય, એ સેન્ટરો મારફતે ઈ કેવાયસી કરાવી શકશે. અને આના માટે તમે તમારા ગામમાં જે કોમ્પ્યુટર ઓપરેટર છે એની મદદ પણ લઈ શકો છો. અને સરકારની પ્રેસ નોટમાં તો પણ એવો પણ ઉલ્લેખ છે કે પીએમ કિસાન યોજનાની જે મોબાઈલ એપ છે એના મારફતે પણ ઈ કેવાયસી થઈ જશે. તો જે ખેડૂતોને હપ્તો અત્યાર સુધી જે કોઈ કારણોસર વચ્ચે જે ખેડૂતોને હપ્તા મળવાનું બંધ થયું છે એ ખેડૂતોએ આ અભિયાનમાં ઈ કેવાયસીની ખરાઈ કરાવવી જોઈએ. અને જે ખેડૂતોને હપ્તા મળી રહ્યા છે એમણે પણ ઈ કેવાયસી અત્યારે પોતાનું સ્ટેટસ શું છે એ પીએમ કિસાન યોજનાની વેબસાઇટ અને એપમાં જોઈ અને એની એક રીતે ખરાઈ કરવી જોઈએ. હવે મિત્રો, જે કપાસ બજાર છે એની આપણે વાત કરીએ તો મિત્રો, આ સપ્તાહ દરમિયાન કપાસ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થતો જોવા મળ્યો છે અને આ સપ્તાહ દરમિયાન આપણને કપાસના ભાવમાં એક રીતે 30 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. આ સિઝન શરૂ થઈ ત્યારથી આપણે જોયું છે કે કપાસના ભાવ સિઝન શરૂ થઈ ત્યારે 1600 રૂપિયાની સપાટીની આસપાસ હતા, પછી ઘટી અને 1400 રૂપિયા 1500 રૂપિયાની વચ્ચે એક રીતે સ્થિર થયા, પણ છેલ્લા એક સપ્તાહથી નીચેના સ્તરેથી આપણને સુધારો થતો જોવા મળ્યો છે અને અત્યારે સરેરાશ 1400 રૂપિયાથી લઈ અને 1525 રૂપિયાની સપાટીની વચ્ચે કપાસના ભાવ ચાલી રહ્યા છે. ગુજરાતના 5થી 10 યાર્ડો એવા છે કે જેમાં ઊંચા ભાવ જે છે એ 1525 રૂપિયાની સપાટીની આસપાસ આજે એટલે કે શનિવારના દિવસે 17મી ફેબ્રુઆરીના દિવસે પહોંચ્યા છે. અને બીજું આપણે આવકોની વાત કરીએ મિત્રો, તો જે બોટાદ માર્કેટ યાર્ડ છે એમાં આજે 17મી ફેબ્રુઆરીના દિવસે અંદાજે 6000 ક્વિન્ટલ એટલે કે 6 50 30 30,000 મણ આસપાસ કપાસની આવક છે. આના પહેલાં જે આપણે વિડીયો કર્યો હતો એમાં મિત્રો 45,000 મણ કપાસની આવક નોંધાઈ હતી. તો એક રીતે કપાસની આવક ઘટી છે. કપાસની આવક કેમ ઘટી છે એ પાછા અલગ અલગ કારણો હોઈ શકે. એમાં એક કારણ એ પણ હોઈ શકે કે જે ભાવમાં જે ધીમી ગતિએ સુધારો થયો છે, આથી કદાચ ખેડૂતોની વેચવાલી જે છે એ થોડી અટકી હોય, ખેડૂતો થોડું વેટ કરી અને વેચવાનું જે છે એ રણનીતિ અપનાવતા હોય. બીજું કારણ એ હોઈ શકે કે ખરેખર કપાસ જે છે એ ઓછો થઈ રહ્યો છે ને એના કારણે જે આવક છે એ ઘટી છે. પણ એ હવે આગામી 1-2 સપ્તાહમાં આવકો, એવરેજ આવકો કેટલી રહે છે એના આધારે એ જે આવકોની સ્થિતિ છે કે જે હવે માલ કેટલો પડ્યો છે એની સ્થિતિ છે એ થોડાક મહદ અંશે ક્લિયર થશે. હવે આપણે કપાસ બજારની વાત કરીએ તો હવે રૂ બજારની વાત કરીએ તો રૂ ઘાસડીના ભાવમાં મિત્રો આજે એટલે કે 17મી ફેબ્રુઆરીના દિવસે 57,900 રૂપિયાની સપાટી જોવા મળી છે. તો રૂ ઘાસડીના ભાવમાં પણ સતત અને એક ધારો વધારો આ સપ્તાહ દરમિયાન આપણને જોવા મળ્યો છે. આપણે આ સિઝન જ્યારે શરૂ કરી હતી ત્યારે રૂ ઘાસણીનો ભાવ 60,000 રૂપિયા પ્રતિ ખાંડીથી ઊંચી સપાટીએ હતો. પછી એ ઘટી ઘટીને એક સમયે 55,000 રૂપિયાની સપાટીએ આવી ગયો. પછી એ ભાવ 56,000 રૂપિયાની સપાટીની આસપાસ લાંબા સમય સુધી સ્થિર રહ્યો. પણ છેલ્લા 2 સપ્તાહથી, 1થી 2 સપ્તાહથી જે રૂ ઘાસડીના ભાવ છે એમાં આપણને સુધારો થતો જોવા મળ્યો છે. અને જે વૈશ્વિક સ્તરે જે ન્યુયોર્ક Cotton વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક Cotton વાયદામાં જે ઊંચી સપાટી છે એ જળવાયેલી રહી છે અને આ સપ્તાહ દરમિયાન ન્યુયોર્ક Cotton વાયદામાં 95 સેન્ટ સુધીની સપાટીએ આપણને વેપાર થતો જોવા મળ્યો અને પછી જે ન્યુયોર્ક Cotton વાયદામાં સરેરાશ 92 સેન્ટથી 93 સેન્ટની સપાટીની વચ્ચે વેપાર થતો જોવા મળ્યો છે. અને અત્યારે જે આ સપ્તાહ દરમિયાન ન્યુયોર્ક Cotton વાયદાની જે સપાટી છે એ છેલ્લા 17 મહિનાની સૌથી ઊંચી સપાટી જોવા મળી છે. અને સૌથી જે મહત્ત્વના સમાચાર છે એ મિત્રો નિકાસને લગતા છે. જે રૂની નિકાસ છે એમાં પણ વધારો નોંધાયો છે એવા અહેવાલ છે. ઇકોનોમિક્સ ટાઈમ્સનો અહેવાલ છે કે જે વેપારીઓ એવું જણાવી રહ્યા છે, ઇકોનોમિક્સ ટાઈમ્સના અહેવાલ પ્રમાણે ફેબ્રુઆરી મહિનામાં જ અત્યાર સુધીમાં 4 લાખ ઘાસડીની નિકાસના ઓર્ડર થઈ ગયા છે. જે છેલ્લા 2 વર્ષમાં અત્યાર સુધીમાં ફેબ્રુઆરી મહિનામાં જે નિકાસના ઓર્ડર થયા છે એ સૌથી વધુ થયા છે. વર્ષ 2022 પછી સૌથી ઊંચી સપાટીએ ફેબ્રુઆરી મહિનામાં અત્યારે રૂની નિકાસ નોંધાઈ છે. અને અત્યારે જે ચીન, વિયેતનામ અને બાંગ્લાદેશ આ 3 દેશોમાંથી આપણને રૂની નિકાસના સારા એવા ઓર્ડર મળી રહ્યા છે એવું વેપારીઓ જણાઈ રહ્યા છે. એ પ્રકારનો અહેવાલ જે છે એ ઇકોનોમિક્સ ટાઈમ્સમાં રજૂ થયો છે. અને એનું જે નિકાસ વધી હોવાનું એક કારણ એ પણ છે કે જે અત્યાર સુધી ચીન, વિયેતનામ અને બાંગ્લાદેશ દ્વારા અમેરિકા અને બ્રાઝિલમાંથી રૂની ખરીદી થતી હતી, એ ખરીદદારો હવે ભારત તરફ વળ્યા છે. આથી ભારતમાં રૂની નિકાસમાં ફેબ્રુઆરી મહિના દરમિયાન વધારો થયો છે, કારણ કે જે વૈશ્વિક સ્તરે રૂના ભાવ વધી ગયા. ન્યુયોર્ક Cotton વાયદો જે 85 સેન્ટની સપાટીએ હતો એ વધી અને અત્યારે 92 સેન્ટથી 95 સેન્ટની સપાટીએ પહોંચ્યો. આથી એની સરખામણીએ ભારતમાં કપાસના ભાવ એટલા વધ્યા નથી. આથી વૈશ્વિક સ્તરે જે ભારતનું રૂ છે એ પ્રમાણમાં વધુ કોમ્પિટિટિવ અને પ્રમાણમાં વધુ સસ્તું બન્યું છે. આથી નિકાસ જે છે એ વધવાની સંભાવના ઊભી થઈ છે. અને Cotton એસોસિએશને જે આ વર્ષે 14 લાખ ગાંસડી રૂ નિકાસનો અંદાજ કર્યો હતો, એમાં પણ 2થી 3 લાખ ગાંસડી કે એથી વધુનો વધારો થવાની સંભાવના જે છે એ વેપારીઓ સેવી રહ્યા છે. અહીંયા પણ મિત્રો એ વસ્તુ સમજવી જરૂરી છે કે વૈશ્વિક સ્તરે જે તેજી જોવા મળી એની સરખામણીએ આપણા ભાવ નીચા છે, આથી આપણી નિકાસ વધી છે. હવે આપણા જે ભાવ છે વૈશ્વિક સ્તરે સાથે કેટલા કમ્પીટ કરે છે, વૈશ્વિક સ્તરે જે ન્યુયોર્ક Cotton વાયદામાં તેજી જોવા મળી છે એ કેટલી ટકે છે ને કેટલી આગળ જાય છે એ પણ એક મહત્વનું પરિબળ છે. બીજું એક મહત્વનું પરિબળ સીસીઆઈ છે. સીસીઆઈ એટલે કે Cotton Corporation of India. Cotton Corporation of India પાસે અત્યારે એવો અંદાજ છે કે 30 લાખ ગાંસડીથી વધુ રૂ છે. તો સીસીઆઈ પોતાનું જે રૂ છે એ ક્યારે બજારમાં વેચવા કાઢે છે એ પણ એક મહત્વનું પરિબળ છે. તો જે આ જે વૈશ્વિક સ્તરે રૂ બજારની સ્થિતિ, ભારતમાં જે આવકો છે એ અને સીસીઆઈની કેવી રણનીતિ છે, આ ત્રણ પરિબળો જે છે એ આગામી ટૂંક સમયમાં કપાસની જે તેજી છે કે મંદી છે એને સીધી રીતે અસર કરશે. તો મિત્રો આ અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.